નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે તલ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના તાજા તલના બજાર ભાવ જાણવાના છીએ. એ પહેલાં જે પણ મિત્રો આપણે યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ખાસ તમારા જે મિત્રો છે એમને શેર કરી દેજો, જેથી તેમને પણ મિત્રો જે બજાર ભાવ છે એકદમ સચોટ અને સાચા મળતા રહે. આજના તલના ભાવ રાજકોટ 1470થી 2001, ગોંડલ 1151થી 2061, અમરેલી 1060થી 2240, બોટાદ 1770થી 2245, સાવરકુંડલા 1300થી 1954, જામનગર 1500થી 1990, ભાવનગર 1690થી 2091, જામજોધપુર 1401થી 1881, કાલાવડ 1225થી 1875, જેતપુર 1150થી 2131, વિસાવદર 1545થી 2021, મહુવા 1099થી 1967, જૂનાગઢ 1250થી 1981, મોરબી 1520થી 1960, રાજુલા 1300થી 2061, બાબરા 1460થી 1900, કોડીનાર 1500થી 1959, ધોરાજી 1101થી 1806, હળવદ 1251થી 1998, ઉપલેટા 1600થી 1750, ભેંસાણ 1001થી 1801, તળાજા 1411થી 2021, જામખંભાળિયા 1300થી 1770, દશાડા પાટડી 1450થી 1690, ધ્રોલ 1300થી 1790, ઊંઝા 1440થી 2541, કુકરવાડા 1400થી 1401, તલોદ 1000થી 1665, વિસનગર 1100થી 1715, કડી 1325થી 1725, વિરમગામ 1718થી 1830, દાહોદ 1400થી 1600.